વડોદરાના અકોટા વિસ્તારમાં કોંગ્રેસની જનાક્રોશ રેલી. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની અધ્યક્ષતામાં રેલી. અકોટામાં સૌથી વધુ પડતા ભુવા મુદ્દે યોજી જનાક્રોશ રેલી. જનાક્રોશ રેલી મારફતે પ્રશાસન સામે ઠાલવ્યો આક્રોશ. શાસકો વિરુદ્ધ પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. દિવાળીમાં કરેલો મેકઅપ ઉતરી ગયાનો કોંગ્રેસનો આરોપ. કરોડોના ખર્ચ બાદ ભ્રષ્ટાચાર રૂપી ભૂવા પડતા હોવાનો આરોપ.
આ વિસ્તારમાં વડોદરા વોર્ડ નંબર બારમાં અમે આજે શરૂઆત કરી. અકોટાથી મુજમહુડા જે રોડ જાય છે, બે હજાર ચોવીસથી સત્તરથી વીસ ભૂવા પડ્યા. આ ભૂવા પડ્યા એને ભરવા માટે પોણા બે કરોડનો ખર્ચો કર્યો. કોના બાપની દિવાળી ભાઈ? આ કોઈ ભાજપના મેયરના કે ધારાસભ્યના, સાંસદના કે ભાજપના કોર્પોરેટરના ખિસ્સાના પૈસા છે? વડોદરાની પ્રજા ટેક્સ ભરીને મરી જાય છે, પરસેવાના રૂપિયાથી વેરો ભરે, એ વેરાના રૂપિયાથી આ લોકો તાકરદીના કરે છે. ત્યારે આ વડોદરાની પ્રજા લોકોની શાન ઠેકાણે લાવશે. સ્માર્ટ સિટીની વાતો કરનારા સ્માર્ટ કરપ્શન કરીને બધા માલામાલ થઈ ગયા. સાયકલ સ્કૂટરના ઠેકાણા હતા, આજે કરોડપતિ બંગલા અને લક્ઝરિયસ ગાડીઓ લઈને ફરે છે. કોના પૈસે? વડોદરાની પ્રજાના પૈસાનો વેડફાટ થયો છે. એનો હિસાબ કોંગ્રેસ પાર્ટી માંગી રહી છે. આ જન આક્રોશ યાત્રા છે.